યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપણું નવા વ્લોગમાં. તો આજે પણ આપણે વ્લોગ જ બનાવવાનો છે. બપોરના બાર વાગ્યા છે, રાંધી નવરા થઈને પછી બેઠા છે હો કામ કરી. ચાલો બધા બેહવાની મોજ લેવા. ચાલો તો આજે આપણે મંદિરમાં ચક્કર મારી આવી. કેટલો ટાઈમ થયા મંદિરમાં નથી ગયા. મંદિરમાં એક ચક્કર લગાવી દઈ. સરસ ઝાડવા થઈ ગયા બધા, વરસાદ હતો ને. કરેણ તો એવી સરસ ઉપડી છે અને ફૂલે બહુ જ મસ્તીના આવ્યા છે. ઝાડવા બહુ સરસ થઈ ગયા. જામફળી, આપણું મંદિર. દીકરો તો આપણે ભાગ્યો જ જઈશ. જો અહીંયા કરેણ છે, ઓલી કરેણ છે ને એ કેસરી ફૂલ છે ને આ કરેણ છે ને એ પીળા કલરના ફૂલ છે. જો આ ફૂલ છે ને પેલા વેણીમાં આવતા સેવંતી, સેવંતી છે આ બધી મોટી, પણ અત્યારે તો ફૂલ નથી આવતા, હવે આવશે લગભગ. અને આ છે આપણી કેર. કેરમાં જો કાચા કેળાની આવડી મોટી લૂમ આવી ગઈ છે, બહુ જ મસ્તીની. બીજી બે થી ત્રણ કેરું થઈ ગઈ પાછી. અને આ કેળા છે ને આપણે મંદિરે, હનુમાન દાદાના મંદિરે પ્રસાદીમાં લેવામાં કાયમ આવશે. અહીંયા એમને કોઈ નથી તોડતું. અને આ જો જાંબલી ધતુરો છે, આ આપણે રહ્યો ને જાંબલી ધતુરો છે. આગળથી નજીકથી બતાવું. આ મહાદેવને ચડે પોપૈયું ને આ રાવણો, આવડા આવડા ઝાડવા થઈ ગયા છે. જો આપણે કેટલો ટાઈમ પછી ધાબા ઉપર ચડ્યા છે. આ અમારું ગામ એક જ ધાબુ છે એટલે કઈ બહુ આઘે લગી ન દેખાય, પાછળથી બતાવું. જો આ આરોગ્ય કેન્દ્ર છે, આ આંગણવાડી છે, આ હનુમાન દાદાનું મંદિર છે, ના પાછળ બધાય ખેતર આવી ગયા.
ચાર પાંચ મહિના પછી ચડ્યા છે મેળી પર, ધાબા ઉપર ચક્કર મારવા. એ વાસુ, એ અહીંયા, એ વાસુ, હાલ અહીંયા. હા, જો આ ઠેઠથી ધાબા ઉપરથી ઉતારું. જો એ શું દેખે? માર મોઢું ન દેખાય એને. હાલો, આપણે આવી ગયું છે એક પાર્સલ મગાવ્યું હતું, એ આવી ગયું છે. એને આપણે અનબોક્સિંગ કરીશું. હમણાં હું આવ્યું છે એ આપણે બતાવી.
શું છે?
આ અનબોક્સિંગ કરવામાં થોડુંક ટાઈમ પડી જાય.
છે હું
હવે હમણાં હું તને
હરખું કાપ ને. હમ.
એમ છે ને, એટલે પાર્સલ તોડવું નહીં થોડુંક અઘરું કહેવાય.
આપણું કામ છે પાર્સલ તોડવું. હા, આવી ગયો. આ
જો આ આપણું પાર્સલ. હવે તમે કોમેન્ટમાં કહીજો કે આને શું કહેવાય એમ. આ ખાંડણી નો કહેવાય, ખાંડણી દસ્તો નો કહેવાય,
વજન વાળું ડોહું,
તે ઈ જ ટાઈપનું.
વજન વાળું છે.
જો આ છે ને આપણે જે ખાંડણી દસ્તો આવે ને એ જ ટાઈપનું છે, પણ આનું નામ બીજું છે. તમે કોમેન્ટમાં કહીજો કે આને શું કહેવાય એમ. આવું આવે.
કોણ આવે છે મમ્મી?
અત્યારે બધું બનાવું છું દાળ ભાત.
દાળ ભાત.
હા, થોડુંક ઠંડી વધારે છે ને, તો બે દીથી આપણે તરેલું જ ખાતા હતા.
હમ
હાવ પરમદી ભજીયા બનાવ્યા હતા, કાલે પકોડા બનાવ્યા.
હમ અને આ શું છે?
હા, ઈ છે ખલબટા. કેવું
ખલબટા.
ખલબટા ખાયણી કહેવાય એને, પથ્થરની. આપણે ઓનલાઈન મગવેલી હતી ને ઈ હતું. એમાં છે ને સરસ બધું ખંડાય. પથ્થરની ખાયણી હે ને એટલે પીસવું હોય ને અસલ પીસાઈ જાય. મને થોડીક વધારે ગઈ ને એટલે મેં મીશોમાંથી ઓનલાઈન કરી હતી.
હમ મગવી લીધી છે.
હું અત્યારે ભાત ધોઈને ઓરી દઉં, દાળ ઓરી દીધી. એ ભલે કે બે સરસ જ બન્યા છે.
જો ફેનીલે હનુમાન દાદા દોર્યા હો, ડ્રોઈંગ સરસ થાય છે એનું. જો આ એને હાથે દોરેલા છે. આ એક દોર્યા, આ નો એવા બધા થયા એટલે આ એને પાછી ટ્રાય લેખ કેમ ન હોય. હાલો, આજે આપણે છે પાણીપુરીનો પ્રોગ્રામ. હાલો બધાય પાણીપુરી ખાવા. પાણીપુરીનો પ્લાન હતો, લાઈટ વહી ગઈ તો પ્લાન બંધ રહ્યો. પછી વઘાર્યા ભાત, પાછી લાઈટ આવી તો પાછું આપણે પાણીપુરીનું પૂરીનું ઓલો પાણીનો પાણી માટેનું પેસ્ટ બનાવી. લાઈટ આવ્યા પછી વઘારેલા ભાત હતા, પાણીપુરી હતી, બસ.